Morbi marketing યાર્ડની પેઢીએ વેરો ન ભરતા મિલકત સીલ કરાઈ. Morbi મહાનગરપાલિકા દ્વારા વેરા રિકવરી ઝુંબેશ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે આજે માર્કેટિંગ યાર્ડની એક પેઢીએ વેરો ન ભરતા તેની મિલકત સીલ કરવામાં આવી છે. આ વેળાએ મ્યુનિસિપલ કમિશનર પણ ફિલ્ડમાં હાજર રહ્યા હતા. મહાનગરપાલિકા દ્વારા બાકી વેરામાંથી રૂપિયા 14 કરોડ વસૂલાત કરી દેવામાં આવ્યા છે. હજુ પણ 1 લાખથી વધુ વેરો બાકી હોય તેવી સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે માર્કેટિંગ યાર્ડમાં 5 પેઢીનો રૂપિયા 1 લાખથી વધુનો વેરો બાકી હોય અને મ્યુનિસિપલ કમિશનર, ડેપ્યુટી કમિશનર સહિતના અધિકારીઓ અને મહાનગરપાલિકાનો સ્ટાફ માર્કેટિંગ યાર્ડ ખાતે પહોંચ્યો હતો, જ્યાં 3 પેઢીએ વેરાની રકમ ભરી દેતા કાર્યવાહીથી બચી ગયા હતા. જ્યારે એક પેઢીએ બાહેંધરી આપતી હતી, જેથી મિલકતને લોક મારી દેવાયો છે. વિનય માર્કેટિંગ યાર્ડ નામની પેઢીને સીલ કરી દેવામાં આવી છે. ત્યારે આ કામગીરી અંગે શું કહી રહ્યા છે Morbi મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર, જુઓ.
અત્યારે વેરા વસૂલાત માટે Morbi કોર્પોરેશન દ્વારા 1 લાખ ઉપરની જેટલી મિલકતો છે તમામને બિલ અને ડિમાન્ડની બજવણી કરી દેવામાં આવેલ છે અને જે લોકો દ્વારા બિલ અને ડિમાન્ડ મળવા છતાં બજવણી ન કરેલી હોય એવા લોકોને અમે વોરંટ આપીએ છીએ અને વોરંટ છતાં પણ જ્યારે રકમ ન આવે તો ઇન that case અમે સીલિંગની કાર્યવાહી કરતા હોઈએ છીએ. તો આના માટે અમે 1 લાખ ઉપરના તમામ મિલકતોનું રૂટ બનાવેલું છે. એ રૂટ પ્રમાણે 1 લાખ ઉપરની આજે 6 મિલકતો આઈડેન્ટિફાઈ કરી હતી, જેમાંથી 5 એપીએમસીમાં હતી અને એક ઉમિયા સર્કલ પાસે હતી. તે પૈકી 4 દુકાનોએ સ્થળ ઉપર જ જે રકમ હતી એ ભરી દીધેલી છે, જેથી એમાં અમે જે વેરા વસૂલાત છે એમને પહોંચ આપેલી છે. અને 2 મિલકતો એવી હતી જેમાં એમના દ્વારા રકમ ભરપાઈ કરવામાં આવેલ નથી અને એમને પાસે ઉપલબ્ધ નહોતું, તો ઇન that case અમે સીલિંગ કરેલી છે. તમામ નાગરિકોને, મોરબીના જનોને પણ અમે આગ્રહ કરીએ છીએ કે આપનો જો વેરો બાકી હોય તો ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં જનરલી લોકો ભરતા હોય છે. બધાને આગ્રહ છે કે આપ લોકો આ વેરો ભરી દો, જેથી કોઈ પણ પ્રકારની કાર્યવાહીની જરૂર.
સાહેબ, અત્યાર સુધીમાં કેટલી મિલકત સીલ કરવામાં આવી?
અત્યાર સુધી કુલ કોર્પોરેશનની લગભગ 8 મિલકતો સીલ કરવામાં આવેલી છે અને આ જે કાર્યવાહી છે સતત ચાલુ રહેશે માર્ચના અંત સુધી.